વડોદરા ઝોન એક હસ્તક છાણી પોલીસ સ્ટેશનમાં વિદેશી દારૂના જથ્થાનો કાયદેસર નાશ. વડોદરા શહેર પોલીસ કમિશનર શ્રી નરસિંહા કુમાર સાહેબ અને અતિરિક્ત પોલીસ કમિશનર લીના પાટીલ સાહેબના માર્ગદર્શન હેઠળ ઝોન એકના નાયબ પોલીસ કમિશનર જી એમ ચાવડા સાહેબની ઉપસ્થિતિમાં છાણી પોલીસ સ્ટેશન ખાતે કાર્યવાહી હાથ ધરાઈ. પ્રોહિબિશનના જાહેર થયેલ ગુનાઓના કામે કબજે કરાયેલા વિદેશી દારૂના જથ્થાને નાશ કરવા નામદાર કોર્ટમાંથી મંજૂરી મેળવી કાયદાકીય રીતે નાશ કરવાની કાર્યવાહી સંપન્ન કરવામાં આવી. છાણી પોલીસ સ્ટેશનના કુલ અગિયાર ગુનાઓમાં કબજે કરાયેલ વિદેશી દારૂની કુલ એક લાખ બત્રીસ હજાર ચારસો ચૌદ બોટલો, જેની અંદાજિત કિંમત રૂપિયા બે કરોડ બાવન લાખ છોતેર હજાર પાંચસો સોળ થાય છે, તેનો નાશ કરવામાં આવ્યો. આ જથ્થાનો નાશ જવાહરનગર પોલીસ સ્ટેશન હદના કોયલી ચેકપોસ્ટ સામે રાધે સ્ક્વેર પાછળ આવેલ સર્વે નંબર એકસો બે તથા બ્લોક નંબર એકસો બાસઠની બાજુમાં આવેલા ખુલ્લા મેદાનમાં કાયદેસર રીતે કરવામાં આવ્યો.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।